બે હજાર ત્રેવીસમાં ભારતીય ફિલ્મોએ અગિયાર પોઈન્ટ સાતસો ત્રીસ કરોડની કમાણી. ચાર એડલ્ટ ફિલ્મોનું જ કલેક્શન એક હજાર આઠસો પંચોતેર કરોડથી વધુ. દેઓલ્સ, એસઆરકે, રણબીરે આખા વર્ષમાં મચાવી ધૂમ. અભિનેતાઓની વાત કરવામાં આવે તો આ વર્ષ શાહરૂખ ખાન માટે ખૂબ જ લકી સાબિત થયું. કિંગ ખાનની ત્રણ ફિલ્મો રિલીઝ થઈ છે, જેમાંથી બે બ્લોકબસ્ટર રહી છે. તેના સિવાય સની દેઓલ પણ ગદર બે દ્વારા ધમાકેદાર કમબેક કર્યું હતું. એનિમલે રણબીર કપૂરને યુવા સુપરસ્ટાર તરીકે ચમકાવ્યો છે. આ ફિલ્મમાં બોબી દેઓલ પણ ચમક્યો હતો. એક્ટ્રેસમાં આલિયા ભટ્ટ, દીપિકા પાદુકોણ, કિયારા અડવાણીની ફિલ્મો હિટ રહી હતી. ઓરમેક્સ મીડિયાના અહેવાલ મુજબ કોરોના સમયગાળા પછી બે હજાર ત્રેવીસ એ વર્ષ છે જેમાં ભારતીય ફિલ્મ ઉદ્યોગે સૌથી વધુ કમાણી કરી છે. બે હજાર બાવીસમાં બોક્સ ઓફિસ પર એક હજાર ત્રાણું કરોડ રૂપિયા વધુ એટલે કે અગિયાર હજાર સાતસો ને ત્રીસ કરોડ રૂપિયા છે. આ વર્ષની કમાણી સાથે કોરોના દરમિયાન થયેલા નુકસાનમાંથી બજાર સંપૂર્ણપણે રિકવર થઈ ગયું છે.